હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદ, વાદળ ફાટવા અને ભૂસ્ખલનને કારણે રાજ્યના લગભગ ચારસો સાત પોઈન્ટ બે કરોડ રૂપિયાનું વહીવટી નુકસાન થયું છે. કુદરતી આફતને કારણે રાજ્યમાં લગભગ બસો પિસ્તાલીસ રસ્તાઓ ભૂસ્ખલનને કારણે અવરોધિત થતા પ્રભાવિત થયા છે. આ વખતે ચોમાસાની સાથે હિમાચલ પ્રદેશમાં પણ વરસાદે વિનાશ વેર્યો છે. કુદરતે ચોમાસાની સાથે રાજ્ય પર તબાહી મચાવી છે. ભારે વરસાદ, વાદળ ફાટવા અને ભૂસ્ખલનને કારણે રાજ્યમાં ભારે તબાહી મચી છે. વીસ જૂને હિમાચલ પ્રદેશમાં ચોમાસાએ દસ્તક આપી હતી. ત્યારબાદ ભારે વરસાદ, વાદળ ફાટવા અને ભૂસ્ખલનને કારણે રાજ્યને લગભગ ચારસો સાત પોઈન્ટ બે કરોડનું નુકસાન થયું છે. ત્યારે હિમાચલમાં આ કુદરતી આફતોમાં અત્યાર સુધીમાં એકવીસ લોકોના મોત થયા છે, જ્યારે પાંચ લોકો ઘાયલ થયા છે. વાદળ ફાટવાની વિવિધ ઘટનાઓમાં ચોત્રીસ લોકો હજુ પણ ગુમ થયાના અહેવાલ છે. રાજ્યમાં ભૂસ્ખલનના કારણે લગભગ બસો પિસ્તાલીસ રસ્તાઓ બંધ અને પ્રભાવિત છે, ત્યારે નવસો અઢાર ઇલેક્ટ્રિક ટ્રાન્સફોર્મર અને છસો ત્યાસી પાણી પુરવઠા યોજનાઓને નુકસાન થયું છે.